નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય. વડોદરા શહેરમાં ભારે વરસાદે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. પૂરના પાણી શહેરના વિવિધ વિસ્તારોમાં ઘૂસી ગયા છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયું છે. આ પૂરતણાઈથી શહેરમાં લોકો અને તમામ પ્રકારની મામલતાને નુકસાન થયું છે. સમસ્યાને ધ્યાનમાં રાખતા રાજ્ય સરકારે પીડિતોને રાહત પૂરી પાડવા માટે કેશડોલ અને વળતર ચૂકવવાનું નક્કી કર્યું છે. રાજ્ય સરકાર દ્વારા કેશડોલ અને ઘરવખરીના નુકસાન માટે સહાય ચૂકવણીની જવાબદારી ચાર અધિકારીઓને સોંપવામાં આવી છે. પૂરના પાણી ઓસરી જતા આ અધિકારીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં ચેકિંગ કરીને કેશડોલ અને ઘરવખરીની સહાય આપવાની જવાબદારી આપવામાં આવી છે. સર્વે કરવા અને પીડિતોને યોગ્ય મદદ પહોંચાડવા માટે આ કામગીરી મહત્વપૂર્ણ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદથી નુકસાનગ્રસ્ત ખેડૂતો માટે રાહતના સમાચાર. રાજ્યમાં ભારે વરસાદના કારણે જનજીવન પર વ્યાપક અસર થઈ છે. સમગ્ર ગુજરાત સહિત જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગના અનુસાર ગુજરાતમાં હજુ પણ 2-3 દિવસ ભારેથી ભારે વરસાદ પડશે. મુશળધાર વરસાદના કારણે ઠેર ઠેર ડેમ અને નદી નાળા છલકાઈ ગયા છે. ભારે વરસાદથી ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે મોટી સંખ્યામાં ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે કેટલાક ખેડૂતોના ઊભા પાક નષ્ટ થઈ ગયા છે. આ ઉપરાંત કેટલાક ખેડૂતોને તો આખે આખા ખેતરો જ ધોવાઈ ગયા હોવાનું જણાવવામાં આવી રહ્યું છે, જેના કારણે આવા ખેડૂતો માટે સરકાર દ્વારા રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. અસરગ્રસ્ત ખેડૂતોને એસડીઆરએફના નિયમો પ્રમાણે તેમજ નુકસાનીની તીવ્રતાને ધ્યાનમાં લઈને રાજ્ય ભંડોળમાંથી વધારાની ટોપઅપ સહાય અપાશે. સરકારે 350 કરોડ રૂપિયાની રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. એસડીઆરએફના નિયમો પ્રમાણે 33%થી વધુ નુકસાન હોય તેવા આશરે 1.5 લાખથી વધુ ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે તમે 30 ઓગસ્ટથી 30 નવેમ્બર સુધીમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરી શકો છો. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મોદી સરકારે આપ્યા સારા સમાચાર. મોદી સરકાર દ્વારા નિવૃત્ત થતા કર્મચારીઓની સુવિધા માટે નવું પેન્શન અરજી ફોર્મ રજૂ કરવામાં આવ્યું છે.
આ ફોર્મ કર્મચારીઓને મોટી સુવિધા આપશે. હવે આવા કર્મચારીઓને નવ અલગ અલગ ફોર્મ ભરવામાંથી મુક્તિ મળશે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે કહ્યું કે નિવૃત્ત થતા કર્મચારીઓને નિવૃત્તિના દિવસે જ તમામ બાકી ચૂકવણી અને પેન્શન ચૂકવણીના ઓર્ડર મળી જાય તે સુનિશ્ચિત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો 1 સપ્ટેમ્બરથી બદલાઈ જશે આ નિયમો. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આધાર દસ્તાવેજોને અપડેટ કરવાની ફ્રી સેવાને 14 સપ્ટેમ્બર 2024 સુધી લંબાવી છે. યુઆઈડીએઆઈએ લોકોને અપીલ કરી છે કે તેઓ તેમની ઓળખ અને સરનામા દસ્તાવેજો સાચા અને સમયસર અપડેટ કરે. તો ત્યારબાદ બીજા મોટા ફેરફાર વિશે વાત કરીએ તો સપ્ટેમ્બરમાં એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. તેનાથી ઘરેલું અને કોમર્શિયલ બંને ગ્રાહકોને અસર થશે. આવી સ્થિતિમાં આ ફેરફારો વિશે જાગૃત રહેવું મહત્વપૂર્ણ છે, જેથી તમે તમારા ઘરના બજેટ અને ખર્ચ યોગ્ય રીતે સંચાલિત કરી શકો. ત્યારબાદ ત્રીજા મોટા ફેરફારની વાત કરીએ તો 1 સપ્ટેમ્બરથી એવિએશન ટર્બાઇન ફ્યુઅલ અને સીએનજી પીએનજીના દરોમાં ફેરફારની અપેક્ષા છે. આ ફેરફારો પરિવહન ખર્ચ અને માલના ભાવને અસર કરશે. ખાસ કરીને કાર, પીએનજી ગ્રાહકો અને ફ્લાઇટ્સ દ્વારા મુસાફરી કરતા લોકોએ આ ફેરફાર માટે તૈયાર રહેવું જોઈએ. તો ત્યારબાદ 1 સપ્ટેમ્બરથી ફ્રોડ કોલ અને મેસેજ પર કડક કાર્યવાહી શરૂ થશે. ટેલિમાર્કેટિંગ કંપનીઓએ 30 સપ્ટેમ્બર સુધીમાં નવી બ્લોકચેન આધારિત સિસ્ટમમાં શિફ્ટ થવું પડશે, જેનાથી સુરક્ષામાં વધારો થશે અને સ્પેમ કોલમાં ઘટાડો થશે. તેનાથી યુઝર્સની સુરક્ષામાં સુધારો થશે. ત્યારબાદ ક્રેડિટ કાર્ડના નવા નિયમો સપ્ટેમ્બરથી અમલમાં આવશે. એચડીએફસી બેંકે યુટિલિટી બિલ પર ઉપલબ્ધ રિવોર્ડ પોઈન્ટને મર્યાદિત કર્યા છે અને આઈડીએફસી ફર્સ્ટ બેંક તેના ચૂકવણી નિયમોમાં ફેરફાર કર્યો છે. આ ફેરફારો ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરતા લોકોને અસર કરશે. ગ્રાહકો માટે તેમના કાર્ડનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો મહત્વપૂર્ણ છે. સપ્ટેમ્બર 2024માં થતા આ ફેરફારો તમારા પૈસા અને બજેટને અસર કરશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એક યુપીઆઈ એકાઉન્ટમાંથી પાંચ લોકો પેમેન્ટ કરી શકશે. યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરનારા લોકોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. આ દરમિયાન એનપીસીઆઈએ એક નવું ફીચર્સ યુપીઆઈ સર્કલ લોન્ચ કર્યું છે. આ સુવિધાને સક્રિય કરીને તમે તમારી યુપીઆઈ એપ્લિકેશન એક અથવા વધુ લોકોને ઉમેરી શકો છો. ઉમેરાયેલા લોકો તમારા બેંક ખાતામાંથી યુપીઆઈ ચૂકવણી કરી શકશે. તમે જે વ્યક્તિને યુપીઆઈ વર્તુળમાં ઉમેરશો તે સેકન્ડરી વપરાશકર્તા હશે અને તમે પ્રાઇમરી વપરાશકર્તા હશો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આજે ત્રણ નવી વંદે ભારતનું ઉદ્ઘાટન કરશે.
પીએમ મોદી ત્રણ નવી વંદે ભારતનું વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી વંદે ભારત ટ્રેનોનું ઉદ્ઘાટન કરશે. આ વંદે ભારત ટ્રેનો ત્રણ રૂટ મેરઠ, લખનઉ, મદુરાઈ, બેંગ્લોર અને ચેન્નાઈ નાગરકોઇલની કનેક્ટિવિટીમાં સુધારો કરશે. મેરઠ સિટી લખનઉ વંદે ભારત ટ્રેન બે શહેરો વચ્ચેની વર્તમાન સૌથી વધુ ઝડપી તુલનામાં મુસાફરોને લગભગ એક કલાક બચાવશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પાછું બંગાળની ખાડીમાં સર્જાયું લો પ્રેશર. રાજ્યમાં વરસેલા અતિભારે વરસાદે ઠેર ઠેર તારાજી સર્જી છે. જોકે મેઘરાજાએ વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. ત્યારે મહત્વની વાત એ છે કે આ વિનાશક સિસ્ટમ જ્યાંથી આવી હતી તે બંગાળની ખાડીમાં ફરી એક સિસ્ટમ આકાર લઈ રહી છે. ત્યાં સર્જનાર લો પ્રેશરના લીધે ગુજરાતમાં વરસાદની સંભાવના હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વાવાઝોડા બાદ અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 3 સપ્ટેમ્બર અમાસના દિવસે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં પૂરનું સંકટ પણ છે. બીજી તરફ વરસાદે વિરામ લીધો છે, તો છેલ્લા 24 કલાકમાં 68 તાલુકામાં છૂટાછવાયો વરસાદ વરસ્યો છે. રાજ્યમાં સિઝનનો 111.18% વરસાદ નોંધાયો છે. સૌથી વધુ કચ્છમાં 179.21% વરસાદ અને સૌરાષ્ટ્રમાં 124.96% વરસાદ નોંધાયો છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શિક્ષકોની ભરતી પર મોટી અપડેટ સામે આવી છે. 4000 જેટલા જૂના શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં 2000 માધ્યમિક અને 2000 ઉચ્ચતર માધ્યમિકમાં ભરતી થશે. 12 સપ્ટેમ્બરથી 26 સપ્ટેમ્બર સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.